મિત્રો, દેશમાં ગ્રામ પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી ચૂંટાયેલા પ્રતિનિધિઓની વ્યવસ્થા અને લાખોની સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપરાંત ગ્રામ પંચાયતથી માંડીને સંસદ સુધીનું મોટું વહીવટીતંત્ર રાજ્યોમાં અને કેન્દ્રમાં સચિવાલયો હોવા છતાં પણ પ્રજાના અનેક નાના મોટા પ્રશ્નો સમયસર ન ઉકલતા હોવાથી પ્રજા શું કરે? ત્યારે પ્રજાએ અદાલતોનો આશરો લેવો પડે છે. આટલું મોટું વહીવટીતંત્ર અને આટલી મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં પણ જ્યારે પ્રજાના પ્રશ્નો ઉકલતા નથી ત્યારે પ્રજાએ વિવિધ તબક્કે પોતાના પ્રશ્નોના ઉકેલ માટે અદાલતોમાં જવું પડે છે. સામાન્ય પ્રશ્ન હોય, એ પ્રશ્ન ગંદકીનો હોય, રોડનો હોય, રસ્તાનો હોય, રખડતા ઢોરનો હોય, દર વર્ષે પડતા ભૂવાનો હોય કે ટ્રાફિકનો હોય, આ બધા પ્રશ્નો તો આપણા ત્યાં એવા છે કે જે પ્રશ્નો નગરપાલિકા, તાલુકા કે જિલ્લા પંચાયત અથવા મહાનગરપાલિકા એ ઉકેલવાના હોય છે. બહુ બહુ તો જરૂર પડે તો રાજ્ય સરકારની મદદ લેવાની હોય છે, પરંતુ આવા નાના નાના સામાન્ય પ્રશ્નો અંગે પણ દર વર્ષે પ્રજાએ જાહેર હિતની અરજીઓ કરીને અદાલતનું શરણું લેવું પડતું હોય છે. ત્યારે આ બધા પ્રશ્નો ઉકલતા હોય છે. ત્યારે આપણને એમ થાય કે શા માટે આ બધી ચૂંટાયેલી પાંખો, એકસો બ્યાસી વિધાનસભ્યો હોય કે પાંચસો તેતાલીસ લોકસભાના સભ્યો હોય, આ બધાને પ્રજા કરોડો રૂપિયાનું ખર્ચ કરીને શા માટે ચૂંટીને મોકલે છે? જો પ્રજાએ સામાન્ય ગંદકી જેવો પ્રશ્ન હોય, રખડતા ઢોરનો પ્રશ્ન હોય, તો આવા પ્રશ્નો માટે પ્રજાએ જો જવું પડતું હોય, અદાલતોમાં જવું પડતું હોય, તો સંસદીય લોકશાહીનો અર્થ શું? એટલું જ નહીં, અદાલતોમાં ગયા પછી પણ અદાલતો સખ્ત શબ્દોમાં સ્થાનિક તંત્રની અને સરકારની ઝાટકણી કાઢતી હોય છે, છતાં આ જાડી ચામડીના તંત્રના બહેરા કાને આ કોઈ ફરિયાદો અથડાતી હોતી નથી. સાબરમતી નદીમાં પ્રદૂષણનો પ્રશ્ન કેટલાય વખતથી કોર્ટમાં ચાલે છે અને અદાલતે એની કડકમાં કડક શબ્દોમાં આકરી ટીકા કરી છે. રાજ્યમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જેવી વ્યવસ્થા હોવા છતાં પણ હજી પણ સાબરમતી નદીમાં કેમિકલ્સનું, કારખાનાનું ઝેરી પાણી છોડવામાં આવે છે, જે પ્રજા માટે હાનિકર્તા છે. જો આવો પ્રશ્ન પણ સરકાર ઉકેલી શકતી ન હોય તો પ્રજાએ અદાલતમાં જવું પડે છે. દેશમાં પ્રજામાં રાજ્યની વસ્તી પ્રમાણે પોલીસ દળ હોવું જોઈએ, તો પોલીસ દળ પૂરતું ન હોવા છતાં પણ એના માટે પણ પ્રજામાંથી કોઈ જાહેર હિતની અરજી કરીને હાઈકોર્ટમાં જવું પડે છે અને હાઈકોર્ટ પછી વિગતો માગે છે. ત્યારે રાજ્ય સરકાર કેટલી બધી ભરતી બાકી છે એને કરી. રાજ્યમાં અનેક કુદરતી હોનારતો છેલ્લા બે ત્રણ વર્ષમાં થઈ. આ બધી જ હોનારતો માટે સ્થાનિક પોલીસ તંત્ર તપાસનું હોવા છતાં પણ હાઈકોર્ટે સુઓ મોટો કરવી પડે અથવા કોઈ જાહેર હિતની અરજી કરવી પડે અને પછી હાઈકોર્ટ એને તપાસ કરે. અનેક કિસ્સાઓમાં હાઈકોર્ટે સરકારી તંત્રની અને સરકારની આકરામાં આકરી ટીકાઓ કરી છે. એ કેસમાં તો હાઈકોર્ટે એવું પણ કહ્યું છે કે સરકાર છે કે કેમ એ અમને નવાઈ લાગે છે. સરકાર જે જવાબો રજૂ કરે એ રજા એ જવાબોને અપૂરતા ગણીને અથવા ખામીયુક્ત ગણીને હાઈકોર્ટે ફગાવી દીધા હોય એ તો એવી રોજિંદી ઘટનાઓ બની ગઈ છે. અનેક અનેક આકરી ટીકાઓ કરતી હોવા છતાં પણ આ તંત્ર જાગતું નથી. તાજેતરમાં બનેલી નીટની ઘટના હોય તો નીટ માટે પણ આવડું મોટું શિક્ષણ તંત્ર હોવા છતાં પણ કોઈ અરજી કરવી પડે અને કોર્ટે એના માટે તપાસની એજન્સી નીમવી પડે. કોર્ટ પોતે સરકારે જે નિમેલી કમિટી હોય, દાખલા તરીકે રાજકોટ જેવી ઘટનામાં, તો કોર્ટને એનામાં પણ વિશ્વાસ હોતો નથી, કોર્ટે ઉપર બીજી કમિટી નીમવી પડે છે. ટ્રાફિકનો પ્રશ્ન હોય, હિટ એન્ડ રનનો કેસ એક વર્ષ પહેલાં બે વર્ષ પહેલાં થયો હોય, એનો એક એક વર્ષ સુધી જ્યારે એની ચાર્જશીટ પણ આરોપનામું પણ ન મુકાય ત્યારે ન્યાય કેવી રીતે મળે? મિત્રો, આ સ્થિતિમાં આપણને એમ લાગે કે ચૂંટાયેલી પાંખ જે છે એ સત્તાની સાહેબીમાં અને તંત્ર છે એ એને ભ્રષ્ટાચાર અને પગાર સિવાય કશામાં રસ હોતો નથી. તેને પ્રજાના પ્રશ્નોની પણ પડી હોતી નથી. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિત્વ ઉદ્ઘાટનોમાં, ઉત્સવોમાં પોતાનો સમય વાપરે છે અને એમાં રકાયેલા રહે છે. એક દાખલો આપું, જો દિલ્હીથી કોઈ મહેમાન આવવાના હોય અથવા વિદેશી મહેમાન આવવાના હોય તો તંત્રને કોઈ આદેશ ન હોવા છતાં પણ રોડ રસ્તા સાફ થઈ જાય છે, સરસ મજાની વ્યવસ્થા થઈ જાય છે, શહેરને સુશોભિત કરવામાં આવે છે. પણ પ્રજા માટે દર વર્ષે ભૂવા પડે, દર વર્ષે રોડ તૂટી જાય એ જોવાવાળું કોઈ હોતું નથી. સંસદીય લોકશાહીનું દુર્ભાગ્ય તો એ છે કે હવે તો એ સ્થિતિ આવી છે કે રાજ્યોએ રાજ્યપાલો સામે પણ અદાલતોમાં જવું પડે છે. રાજ્યપાલોના નિર્ણયો રાજ્ય સરકારને ગમતા હોતા નથી અથવા રાજ્યપાલો રાજનીતિમાં પડેલા છે. એટલું જ નહીં, વિધાનસભાના સ્પીકરો સામે પણ રાજ્યોએ કેટલીક વિધાનસભાના સભ્યો કોર્ટ અદાલતોમાં જવું પડે છે. જે નિષ્પક્ષ બંધારણીય વ્યવસ્થા છે અને બંધારણીય હોદ્દા પર બેઠેલા છે એમની પાસેથી પણ પ્રજા શું નિષ્પક્ષ નિર્ણયની અપેક્ષા ન રાખી શકે? જો આ બધી જ બાબતોમાં અદાલતમાં જ જવાનું હોય તો પછી તંત્રએ, ચૂંટાયેલી પાંખોએ કે વહીવટી તંત્રએ કોઈ કોઈએ કશું કરવાનું રહેતું જ નથી. પ્રજાએ માત્ર અદાલતોના શરણે જ જવાનું. આ મુદ્દો પણ હવે લોકોએ વિચારવાનો રહ્યો. મિત્રો, મારી વાત આપને ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Manilal M. Patel, સચોટ વાત. આભાર, ધન્યવાદ.